જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો ભાઈ, આજે આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને નાસ્તો પણ કરી લીધો છે આજે. અને આજે જવાના છીએ પ્રેમનગર ગુલાબપુરા. આજે જરી બોક્સ છે એટલે તોડમફોડ કરવાનું છે, એટલે ભૂખા કે નીકળી જવાના છે. જો ચોમાસું હોય એટલે બધું ભેણું ભેણું કંટાળી જવાય, કરવું પડે કોમ.
તો ભાઈ, આપણે આવી ગયા છે માણસા આપણે ઇલેક્ટ્રિક સ્ટોરમાં. આજે ભાઈ જરી બોક્સનું કોઈ નક્કી લાગતું નહીં, કારણ કે રવિભાઈની બગડી છે તબિયત હવે, કારણ કે એવાને હેડવાના હોશ નહીં. પણ આ તો આવ્યા છીએ મોનસા, ખાલી જોઈએ ભાઈ. મેં કીધું અંગાત હેડો, કોક કરીએ હે. તો ભાઈ, માણસામાં જોરદાર ટ્રાફિક થાય છે અત્યારે, કારણ કે નવા રોડના કામ ચાલુ છે. ટ્રાફિક ભૂક્કા કાઢી નાખે ભાઈ, ભૂક્કા. ચો થઈને જવું ચો જવું કોઈ ખબર પડતી નહીં, એવું ટ્રાફિક થાય છે મારા વાલા. તો જો મારા વાલા, હું કે મારા વાલા, જેવું ટ્રાફિક થાય છે મારા વાલા. એક સાઈડ બ્લોક નંખાય મારા વાલા અને એક સાઈડ રોડ થાય છે મારા વાલા, અને એક સાઈડ આવી ગટરો ને બટરો તોરાય છે મારા વાલા. શું કરે કયો?
તો ભાઈ, આપણે બોરા લઈને નીકળી જઈએ છીએ પ્રેમનગર જવા માટે. તો ભાઈ, ફાઇનલી આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. થોડી ઘણી જરી પાડવાની છે, કારણ કે ઉપર પીઓપી વાળા આવીને ભરે છે બિચારા, એની સીટો લગાવવાની છે. પ્લમ્બિંગ થઈ ગયું છે એટલે કોમ ચાલુ કરીએ.
સેન્ટા ક્લોસ આયા.
હા.
Santa Claus.
Vlog બનાવો, વ્લોગ.
વ્લોગ. તો કટિંગ થઈ ગયું છે ભાઈ આપણા જરીનું, તમે જોઈ શકો છો. અને સેન્ટા ક્લોસ આવી ગયા છે ધોળાદારે. તો ભાઈ, આપણે જરી તોડી નાખી છે, તમે જોઈ શકો છો. હવે પાઇપિંગ કરીને બહાર ખેંચી નાખીએ. તો ભાઈ, આપણે પ્રેમનગરથી કોમ પતાવીને નીકળ્યા છીએ હવે માણસા જવા. માણસા જઈશું આપણે આટલે ઇલેક્ટ્રિક સ્ટોરમાં. તો ભાઈ, આપણે લાયા છીએ નાસ્તો.